ભારતીય કિસાન સંઘ નેત્રંગ તાલુકા દ્વારા યુરિયા ખાતરની અછતને લઈ નેત્રંગ મામલતદારને રજૂઆત કરવામાં આવી હતી. ભારતીય કિસાન સંઘ નેત્રંગ તાલુકા દ્વારા યુરિયા ખાતરની અછતને લઈ નેત્રંગ મામલતદારને રજૂઆત કરવામાં આવી હતી. નેત્રંગ મામલતદાર કચેરી ખાતે ભારતીય કિસાન સંઘ નેત્રંગ તાલુકા યુરિયા ખાતરની અછત વચ્ચે રજૂઆત કરવામાં આવી હતી અને શેરડી, કપાસ સહિતના પાકો ખાતરના અભાવે નુકસાન થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે ને સરકાર દ્વારા તાત્કાલિક વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ઉપરાંત યુરિયા ખાતર સાથે નેનો યુરિયા બોટલ સહિતની સામગ્રી ખરીદવા ફરજ પાડવામાં આવી રહી છે, ત્યારે આ બાબતે પણ યોગ્ય પગલાં લેવામાં આવે તેવી પણ માંગણી કરવામાં આવી છે. રિપોર્ટર વિજય વસાવા, નેત્રંગ.
એટલે કદાચ એવું કંઈક બને કે આ વસ્તુ કંઈક સારું આવતું હોય, સરકાર આપતી હોય એવું બની શકે.
પરિપત્ર તો હોવો જોઈએ ને સર ભાઈ,
કોઈને એટલે જુએ ત્યારે ફરજિયાત લેવું જ પડે એવું ના પરિપત્ર હોય.
લોકો પાસે પૈસા હોય જ નહીં ગરીબ માણસને, માંડ માંડ યુરિયા લેવા આવતા હોય, બરાબર? પછી હાથે આપે એટલે પેલો લેવાની જગ્યા પાછો જતો રહે અને પૂરતા પ્રમાણમાં ખાતર મળતું નથી. વસાવા રામદેવભાઈ ફતેહસિંહભાઈ, નેત્રંગ તાલુકાના ભારતીય કિસાન સંઘના પ્રમુખ છું. તો હાલમાં ચોમાસું ઋતુ આવી છે, તો ઘણા લોકો યુરિયા માટે બહુ આટા મારે છે, પણ યુરિયા મળતું નથી અને મળે છે તો એની સાથે નેનો યુરિયા તેમજ નર્મદા ફોસ આપે છે, તેમજ પાવડર તરીકે તમે વાપરો તો એટલા પૈસા ગરીબ માણસો પાસે મળતા નથી, તો એ પણ ખરેખર બંધ કરવામાં આવે. અને યુરિયા જો તો યુરિયા આપો, કોઈને નેનો જો નેનો આપો, પણ જોઈતું હોય તો જ આપો, નહીં તો આ રીતના જો સરકાર કરશે તો આ ગરીબ માણસને કેવી રીતના જીવન ગુજરાન કરી શકે? પૈસા હોય નહીં આવા ચોમાસાના ટાઈમમાં. તો એને ધ્યાને લઈ આજે પૂરતા પ્રમાણમાં યુરિયા નહીં મળતું, એ પૂરતા પ્રમાણે યુરિયા મળે એ માટે અમે બધા જ કિસાનો તેમજ કિસાન સંઘમાં જોડેલા સભ્યો પણ આવ્યા છે. તો મામલતદારને આહવાન કરીએ કે જલ્દીથી જલ્દી આ યુરિયા મળે અને જે નેનો યુરિયા છે એ બંધ કરવામાં આવે. જય હિન્દ, જય ભારત.
જ્યારે જ્યારે વરસાદ પડે છે અને યુરિયાની જરૂરિયાત ઊભી થાય છે ત્યારે જ ખેડૂતોને આ તકલીફ ઊભી થાય છે. હમણાં કપાસ હોય, શેરડી હોય, તુવેર હોય, દરેક પાકમાં યુરિયાની જરૂર છે. યુરિયા મળતું નથી. મળસ્કાના આવીને ખેડૂતો લાઇનમાં ઊભા રહે છે. જો આ સમસ્યાનું નિરાકરણ નહીં થાય તો ટૂંક સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. ખાતર વિક્રેતાઓને અમારે ખાસ જણાવવાનું કે કોઈપણ સરકારી પરિપત્ર વિના તમે યુરિયા કે અથવા ફોસ ખેડૂતોને આપશો નહીં. કેમ કે જેમ તેમ કરીને પૈસા ભેગા કરીને યુરિયા ખાતર લેતો હોય તો એ ક્યાંથી બીજા પૈસાને ખર્ચી શકવાનો છે? તો આ અંગે મામલતદારશ્રી તથા ગુજરાત સરકાર ધ્યાન આપીને યુરિયા ખાતરની વ્યવસ્થા કરે એ અમારી માગણી છે.